આજે અમે ભેટેકડી આવ્યા. મારા ભાણેજના દીકરાનો જન્મદિવસ છે ઉજવવા માટે. તો આ મારા બનેવી છે બેન, તો અંદર કંઈક કરવા ગા. વા એક નાનો ભાણેજ છે, પછી એક આ ભાણેજ બેઠી, આ બધા બીજા મારા ભાણેજો હોય ને મયુરનો જન્મદિવસ ઉજવવા જા. ફચરી બેની આવી. આ કોણ? આ મારી નાની બેન છે, એના દીકરાના દીકરાનો જન્મદિવસ છે, તે મેં આજ ગોરાણથી ખાસ ઉજવવા આવ્યા. તો કાં આવ્યા કરો મયુર? હા લક્ષ્મણ, આગળ આવતો ને. જો આજે આ મયુરનો જન્મદિવસ છે, આ મયુરનો. કે કે હેપી બર્થડે ટુ you કરજો હો પછી.
કે thank you.
મયુર, તારો હેપી બર્થડે છે આજ, તો હેપી બર્થડે ટુ you કે કે thank you.
કે thank you.
Thank you.
હા, જો.
Thank you.
હા, હાલો એ વાકર.
એને લાગી એટલે મોકામાં ચાલુ છે, લાગે ઉપાડે છે.
નથી ફોટો.
માયા, હાલો બધી છોકરીઓ હાલે લે.
Hi Maya.
દિલપાન કોઈ દિલપાન.
એ આમાં આમાં.
હા.
જો પરમ સેટોરી જેવો દીકરો. જો મયુરનો હેપી બર્થડે ઉજવવામાં આવે, મીણબત્તી કરવામાં આવે, પછી આકડી મયુર ફૂંક મારાના ઓલવીએ.
Happy birthday.
પછી તારે જ મારવાનો મયુર દે કાતર મયુરને day to you.
Happy birthday
Photo પાડતા નો ફોટો અહીંયા.
Happy birthday.
મયુર તો આવતો રે, આવતો રે. હા,
હા તો જો. હા, એવું બોલો.
જો happy birth to you.
Birthday.
માયા, આકર આવતા રહી, આકર છોકરી આવતી રહી બધી. ફૂંક માર મરી. આ ક્યાં વળી કાતર ક્યાં?
એમ એ ફૂંક માર પરમ ફૂંક માર. હાલો. હા
અહીંયા અહીંયા.
આ પડી.
હા,
મને ખવડાવ.
એ દે આના હાથમાં, મયુરના હાથમાં દ્યો. મયુર, તારા અહીંથી કાઢ.
હવે એનાથી ચાલો જો મેં
હા, એક જરા જરા હો. હા, ચાલે.
આય.
જો કાકો કપાતો.
હાલો,
Happy birthday to you,
ફોન ઉપાડો ને. Video call તો કરા.
happy birthday to you.
હાય કરા, હાય કરા કરા.
અહીં જો, અહીં જો, તું બેન નહીં ખવડાય.
મયુર ખબર
હાલે
બિલ્લી દે
હાલે, બેન નહીં ખવડાય. ખવડાય.
હા, બે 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 બે.
હમ
આને પરમ ને પરમ
હાલે, પરમ નહીં ખવડાય. એ હાલે.
એવા જેઠી બાદ ખવડાવે. એ મયુર જેઠી બાદ તું જેઠી બાદ ખવારે
મને યાદ હતું.
હાલે.
જેઠી બાદ ખવારે
હા, કોઈ કરાવો તો ખબરાવો જરા જરા. હાલો.
હાલે, જેઠિયાને ખવડાય.
હાલો.
કેક તો દેખાય.
આવડા
દેની કીધી કે રેખા કીધું.
મયુરની મયુરને ખવડાવો જરા જરા.
કાકાની ખબર તો
હું તો આને ખવડાવું, જેઠિયાને ખવડાવતો જા.
હા,
ઠીક છે.
જા.
હા,
આ કાલ ખબરાવે કા
પછી જેઠી બાની ખબર તો હાલ કોરોના લોરો હાલ.
હા, એ કીધું. હા લે, હાલ હાલ ખવડાવ.
હાકોર જોવરાવે.
આય આય આય, દાદા થઈને જાજો હવડાઈ ગયો પછી જાજો.
હા
આય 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 લે
એ લક્ષ્મણ,
લે બેન
હા, બધા ખબરાવો જરા જરા.
લે, તારા તો ખવડાવે, તારા તો થોડું ખવડાવે.
જો, હેપી બર્થડે ટુ you કરો.
જરાક એક તો ખાવો પડે ને.
<laughs> હાલો, બધા મંડો દેવા જરા જરા.
હમ ઓય માં જાવ શાંતિ દેવા મને પણ કેવું પડે.
દેતા રેખા દેવા લે, દેવા લે, નાખ નાખ કરો. એ પરમ ઈ જલ્દી હે ખા તમે
એ પોતે હું તારો ભેરો
હા, કોર લખમણ.
પાણી.
પોતે હું તારો દેવા મને.
જો, મારી બેનની દીકરાનો હેપી બર્થડે છે ને, તે અમે આજ ઉજવવા આવ્યા. જો, આ મારી ઝીણકી બેન છે ને એના દીકરાના દીકરાનો હેપી બર્થડે છે. ને પાછું કામ હે એ ગોરાણાની બધા દીકરાની ભાવ ગોરાણાની, ઝીણકાની ગોરાણાની. હમણાં ઝીણકાના વિવાહ થાય સોળ તારીખથી ગોરાણે ધ્યાન આવે. એ ગોરાણું દેખેગા તમે. તમને બીજું તમને કોઈ બીજું તમને કોઈ બીજું દે ને તમારા સિવાય.
હજી તો પાછી કોરોનામાં જાવું અમાર તો અમારા સિવાય તમને કોઈ પાડી ન.
હા, એવું કઈ હોય પાર ન પાડે
તો વડોદરા સિવાય
વાટકી કે નહીં?
તો.
કઈ કઈ ગોરાણીએ કઈ પાડ ન પડે.
હા, એવું હોય. જા, આ મારી દીકરી છે.
માપમાં થઈ જાય.
હાલે ને
જા, મારી દીકરી છે. ઊભી થા, ઊભી. જા, મારી દીકરી છે. આના દીકરાનો હેપી બર્થડે છે.
એ તે પણ થાય નાખે વસ્તુ.
અને આ મારો ભાણેજ છે. આ મારો ભાણેજ છે ને આના દીકરાને જો હેપી બર્થડે છે. જો,
વાલી રહેતી.
ખાવા જોઈએ. પમ દીધા, પમ દીધા.
માયા
આંગળી નખ જેટલી માણસ લેતી.
એક એક
તકલીફ થાય ને ઓલું થાય ને ન ઓલું.
આય આય નીકળ ને આય.
પમ દીધા નો
મને તો દિયો વાટકામાં
હું આવી કરી કોઈ દે.
હા.
જો આ
વાટકામાં કહું.
આ મારી આ મારી ભાણેજ છે, ભાણેજ કઈ એ બધાને લીધા, એને આવડાને ખવડાવ્યો.
હાલી રાખો રાજો.
હાલ
હા.
હમ
બાકી હો.
આઈ જો, હેપી બર્થડે, હેપી બર્થડે.
લક્ષ્મણ આખો લઈ લેતા
કે thank you,
માયાનો
thank you.
thank you મામા કે.
કા. જો આ આ મારો ભાણેજ છે.
એ ખાઈ એમાં
હું ખવડાવવા તું કોણ બાકી છે?
પછી આ મારા બેનેવી છે.
એટલો નહીં કરે, જરીક નહીં એટલો
કાં તું ને નહીં પસે તું ને?
જરીક જરીક નહીં એટલો એટલે નહીં એટલો.
બે કરીને વસ્તુ હે
અરે દીકરા ને દીકરાનો જન્મદિવસ હોય પસે નહીં, કાં કિલો કિલો ખાઈ જવાય.
યાદ કરતા મૂળ વાળું હોય, મૂળ કરતા યાદ
હા તો માયા હાલ ની તું માર જરા
પેટમાં પસવું જોઈએ વધારે. મિલ્યા કે તારા તો.
હાલે લખ.
ખાવો માં
જો આ મારી ભાણેજ છે ને હમણાં લંડન જાય.
આગે નહીં દેવો.
દેવાઈ ગઈ ને પછી
માં ખાવો હતા
હે
આ તમે ખાવો.
મને તે લીધો,
પછી વહેમો લાગ્યો મયુર જાજો ખાજે ને પછી વહેમો લાગ્યો.
તમે લીધો?
હા મીટર
બીજા થોક દેતા, થોડોક દેતા.
વેજિયા સકરીયો આવે
હાલો હાલો બેસી.
આ ખાટલો કાઢે ને ચોરી.
હા, ઓલી તો જાજો.
છોકરી.
બપોરે નતું ખાધું.
અરે ના તાર
આ શાંતિ હાલ
ફટાકીઓ જોવા લઈએ જરા.
ચાલુ કર ને જરા.
લક્ષ્મણ ઉતાર લઈ ગયા. ક્યાં લક્ષ્મણ
ઈ કરે
લે જા. આહા ભાઈ ભાઈ વાહ
બસ.
ભાઈ ન
આ તો રખે હાથ ઉતાર.
આ બુંદી નો
હા હા, કાટલે કાટલે. હા, એ એ પૂરો થયો.
લક્ષ્મણ ક્યાં ઉતાર? લક્ષ્મણ ક્યાં?
બાર બારની રજા
વાહ
આખા તું બોક્સમાં જ રાવું.
રીતે રહું હોય પણ ટૂંકમાં બાર છવ્વીસ નું
ત્રી.
ત્રીસ છે.
ત્રીસ.
જન્મ દિવસ ઉજવાઈ ગયો, કેક કાપી લીધી. પછી ખાવામાં દાળ છે, યાક જે કરી હે, રોટલા હે, બુંદી હે, ગાંઠિયા હે. ને અમીન પરમને જન્મદિવસ ઉજવવા મયુરનો આવ્યા એ જોઈએ હવે ખાવા બેઠા. ભૂખ લાગી ને? ભૂખ લાગી ને? હા તો હે હા હજી બેઠા બધા. ના રહો બટેટા નાખી દે મને
જઈ દીજે.
જરાક રહો.
ફોન આવે
ફોન ઉપાડી દો.
નો ફાયદો.
બસ બસ એ બસ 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 બસ.
એક તો પૂરી કરે એ કરાવવા જ આમાં ગાંઠિયા ને બુંદી ને વાતો દીકરો પોર્યા. એ ભાઈ, એ ભાઈ.
કોણ? <laughs>